કેમ સરકારને ખબર નથી સરકારને ખબર જ છે અહીંયા શિક્ષકો નથી જાણી જોઈને નથી મુક્તિ હમણાં આપણે તો ગરીબ કલ્યાણ મેળો હતો હતો કે નહીં બચ્ચાને તીગર તગાર અપાવડા ટીકમ આપ્યા છે શું ગરીબ કલ્યાણ મેળામાં કે આપણે દર વર્ષે તગાર અપાવડા ટીકમ લેવા જવાનું છે આપણે મજૂરી જ કરવાની છે ભલે સરકાર કે અમારું ગુજરાત મોડલ મહિલા સશક્તિકરણની મોટા મોટા તાઈફાઓની ભાંગા ભૂકે છે પણ વરબી વાસ્તવિકતા તો આપણા ગામડાઓ વાળાને ખબર છે આપણે બધા શું છે આજે પણ પાર્ટીઓ પાર્ટીઓમાં રમ્યા કરીએ પાર્ટી મારી આ પાર્ટી મારી આ પાર્ટી ઘણા થોડા વડીલો છે ધર્મ સંપ્રાય મારો આ ગુરુ મારો આ ગુરુ એ લડાઈઓમાંથી જ આપણે ઉપર નથી આવતા હા બધું જ બરાબર છે પાર્ટીઓ જયારે ચૂંટણી આવે ત્યારે લડી લઈશું પણ સામાજિક રીતે એકતા જોઈએ બધા યુવાનોને વિનંતી કરું છું કે આપણે એકતા બનાવી પડશે એ તો આવનાર દિવસોમાં આપણી પાસે કંઈ જ નથી રહેવા જળ જંગલ જમીનના અધિકારો સંવિધાને આપ્યા છે અમૃત મહોત્સવ મનાવે છે સરકાર કે ભાઈ અમૃત મહોત્સવ આવી ગયો અમૃત ચાલે છે છે અમે વિકાસ વિકાસ કરી કરી નાખ્યો નાખ્યો આપણે નર્મદા ગામો ગયા અહીંયા વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા છે અને પ્રતિમાની બાજુના ગામમાં પંદર કિલોમીટરના તુરખેડા ગામમાં આવી ઘટના ઘટી એ આપણા માટે શરમથી માથું ઝૂકી જાય કેમ કે આપણે દેશના વિકાસમાં આટલું બધું યોગદાન આપ્યું છે આ નર્મદા ડેમ હોય એમાં આપણે ગામો આપ્યા છે આપણને પાણી કામ છે નથી મળ્યું તો એમણે નર્મદા ડેમમાં આપણા ગામો લીધા તો પાણીમાં પણ આપણને અનામત આપવી જોઈએ ને એમણે કેવું જોઈએ કે ભાઈ નર્મદાનું આટલું પાણી જે લોકો આદિવાસીઓ વિસ્થાપિત થઈ એમને એમાં આપીશું એ પાણી અનામતના રૂપે આપવું જોઈએ તે પણ નથી મળતું આજે આપણે હમણાં મને શિક્ષકો માટે આપણે રજૂઆત કરી કે શિક્ષકો અમારે ત્યાં નથી કેમ સરકારને ખબર નથી સરકારને ખબર જ છે અહીંયા શિક્ષકો નથી જાણી જોઈને નથી મૂકતી હમણાં આપણે તો ગરીબ કલ્યાણ મેળો હતો હતો કે નહીં બધાને તિગર તગાર આપવાડા ટીકમ આપ્યા છે શું ગરીબ કલ્યાણ મેળામાં કે આપણે દર વર્ષે તગાર આપવાડા ટીકમ લેવા જવાનું છે આપણે મજૂરી જ કરવાની છે તમે શિક્ષક મૂકી આપો ને પેલા શાળા હારી આપો અમને રોડ આપો આરોગ્યની સુવિધાઓ નથી અહીંયા કાલે આ બેન મૃત્યુ પામ્યા એનું કારણ શું છે આરોગ્ય ત્યાં સબ સેન્ટર પણ નથી પીએસસી પણ નથી એકસો પણ નથી પહોંચી શકી એટલા માટે આજે પાણીની કરોડોની ઈન્કમ છે ત્યાં થર્મલ પાવર ચાલે છે ત્યાંની ઇન્કમ છે રેતી રોયલ્ટી રોયલ્ટી આપણે તો હજારો ટન જાય છે એની બધી જમા થાય પૈસા જાય છે કાં આટલી બધી આવક આપણે સરકારને આપીએ છે આપણા વિકાસમાં સરકાર કેમ બજેટ નથી આપતી એટલા માટે આજે આપણા ગામના સરપંચથી માંડીને તમામ આગેવાનોની રજૂઆતને હું પૂરું વાસ્તવિકતા છે ભાઈ ભલે સરકાર કે અમારું ગુજરાત મોડલ મહિલા સશક્તિકરણની મોટા મોટા તાઈફાઓની ભાંગા ફૂકે છે પણ વર્વી વાસ્તવિકતા તો આપણા ગામડાઓ વાડાને ખબર છે શું હાલ થાય છે આજે છોકરાઓ તો મહેનત મજૂરી કરીને એના મમ્મી પપ્પાએ ભણાવી દીધા પણ હવે નોકરી નથી શું કરવાનું બીએ બીએબીએડ કરીને પાછું ખેતરે જ દાતરડી લઈને જવાનું છે એટલા માટે કેમ છું હવે આપણે બધા એકતા બનાવવી પડશે સામાજિક એકતા આપણે બધા શું છે આજે પણ પાર્ટીઓ પાર્ટીઓમાં રમ્યા કરીએ પાર્ટી મારિયા પાર્ટી મારિયા પાર્ટી ઘણા થોડા વડીલો છે એ ધર્મ સંપ્રદાય મારો આ ગુરુ મારો આ ગુરુ એ બરાબર માંથી પાર્ટીઓ ચૂંટણી આવે ત્યારે લડી પણ સામાજિક રીતે એકતા જોઈએ તો આપણે છૂટા એકલ દકલ પચી પચા લડવા જો સરકારને તો ખબર છે પોલીસનો ઉપયોગ કરીને તમને અમને બધાને ગોળવી કાઢશે સીન સપાટા કરે લાઠી કરે આ કરે એટલે જેલનું બીવડાવ્યા પડે એટલા માટે આવનાર દિવસોમાં આજે અમે એક સામાજિક આગેવાન તરીકે જ આવ્યા છે આવનાર દિવસોમાં જે પણ આદિવાસીઓ સાથે અન્યાય થાય આપણે સાથે નહીં લેવું પડે આપણો વિકાસ ક્યારે થવાનો છે એટલા માટે જ આવ્યા છે એટલે તમારો પણ સહકાર જોઈશે જયારે પણ આપણે સરકાર સામે આપણે અનામતની વાત મૂકવાની હોય આપણે શિક્ષણની વાત મૂકવાની હોય રોજગારીની રોડ રસ્તાની આરોગ્યની કે સિંચાઈના પાણીની પીવાના પાણીની તો સરકાર સામે ઉતરવું પડશે આજે આ કરોડો રૂપિયાની પાઇપલાઇનો આવી છે પાણી પુરવઠા પાણી મળ્યું છે હજુ કોઈને ઘરે નળો નળો બધા નળ બહેડી ગયા બધું ખોદી ગયા રોડની આજુબાજુ છોકરાઓ મારે તોડી નાખે હા એટલે પૈસા કમાવાની સ્કીમો લઈને આવે છે એટલે બધા યુવાનોને વિનંતી કરું છું કે આપણે એકતા બનાવવી પડશે નહીં તો આવનાર દિવસોમાં આપણી પાસે કઈ જ નથી રહેવાનું જળ જંગલ જમીનના અધિકારો સંવિધાને આપ્યા છે તો તે ડબલ એ જમીનો આપણે આપણી પાસે છે છતાંય આજે આપણી આ પરિસ્થિતિ છે આપણે દેશના માલિક છે આપણે આજે અનાધિકાર અહીંયા રહીએ છીએ આપણે કંઈ બહારથી નથી આવ્યા તો આપણો પેલો અધિકાર બને છે છતાં અન્ય થાય છે એટલે વધારે વિશેષ નથી તો પણ આપણે બધા એકતા રાખવી પડશે બરાબર છે એટલે જયારે પણ તમારા સહકારની જરૂર હશે સાથ સહકાર તમે બધા આપજો ત્યારે પણ સરકારમાં રજૂઆત કરવાની થશે અમે નેતાગીરી લઈશું પણ અમારી પાછળ બધાએ તમારે આવવું પડશે ભાઈ ચાલો આ પાર્ટી આપણે બધા વિચારીશું આદિવાસી બેઠકો એટલા માટે જે માણસ આપણી સાથે રહી બોલે એને આપણે લાવીશું એમાં કોઈ વાત બેમત નથી પણ જ્યારે સમાજની વાત આવે પાર્ટીના કે સંપ્રદાયના ઘરે રાખીને આપણે બધા ભેગા થવું પડશે તો આપણી એકતા બનશે